Kutch અને ગુજરાતની રસપ્રદ ઘટનાઓને સમાચાર જાણવા અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.
ભારતીય કિસાન સંઘ દ્વારા ગત તારીખ પચીસ જાન્યુઆરીથી ધરણા કાર્યક્રમ હજુ પણ જારી છે. આજે ધરણાને અઠવાડિયાનો સમય વીતી ગયો હોવા છતાં તંત્ર દ્વારા કિસાન સંઘની લડતની કોઈ નોંધ લેવામાં ન આવતા રોષે ભરાયેલા ખેડૂત આગેવાનોએ જિલ્લાના તંત્રને અલ્ટીમેટમ આપ્યું છે. છેલ્લા એક અઠવાડિયાથી ભારતીય કિસાન સંઘને નેજા હેઠળ જિલ્લા કલેક્ટર કચેરી પાસે ધરણા કરવામાં આવી રહ્યા છે. ખેડૂતો બે માંગણીને લઈને ધરણા પર બેઠા છે, જેમાં નર્મદા યોજના હેઠળ દુધઈ સબ બ્રાન્ચ કેનાલના કામો આગળ વધારવા અને અંજાર તાલુકાના ગામોમાં એચપીસીએલ કંપની દ્વારા ક્રૂડ સપ્લાય માટે લાઇન ખોદવામાં આવી રહી છે, તેમાં કંપનીની દાદાગીરી રોકવા ખેડૂતો માંગ કરી રહ્યા છે. ખેડૂતોના ધરણા કાર્યક્રમમાં ભારતીય કિસાન સંઘના પ્રદેશ પ્રમુખ જગમાલ આર્ય અને મહામંત્રી આર કે પટેલ પણ સામેલ થયા હતા અને કચ્છના ખેડૂતોને નડતા પ્રશ્નો તંત્ર દ્વારા ઉકેલવામાં આવે તેવી માંગણી કરી હતી અને આગામી દિવસોમાં કચ્છના ખેડૂતોની લડત રાજ્ય સ્તરે પહોંચવાની ચીમકી પણ ઉચ્ચારી, પરંતુ તંત્ર દ્વારા કોઈ પ્રતિક્રિયા ન મળતા આજે ભારતીય કિસાન સંઘના પ્રમુખ શિવજી બરાડિયાએ વહીવટી તંત્રને અલ્ટીમેટમ આપ્યું અને તેમણે શું કહ્યું એ સાંભળીએ તેમના શબ્દોમાં.
મારું નામ શિવજી એમ બરાડિયા અને ભારતીય કિસાન સંઘ કચ્છ જિલ્લા પ્રમુખની જવાબદારી. આજે આમ તો બાવીસ ડિસેમ્બરથી ખેડૂતો ધરણા ઉપર બેઠા હતા, થડ ઉપર બેઠા હતા અને પચીસ તારીખે કલેક્ટર ઓફિસ સામે અમે ધરણા સામે બેઠા છે. આજે આઠમો દિવસ છે, છતાંય તંત્ર દ્વારા કાંઈ અહીંયાથી જે કંઈ પ્રતિસાદ મળ્યો એવો કાંઈ પ્રતિસાદ ન મળ્યો, એટલે આજે ફરીથી આવેદનપત્ર કહો તો આવેદનપત્ર, અલ્ટિમેટમ કહો તો અલ્ટિમેટમ કાલ સાંજ સુધીનું આપ્યું છે. અમારી બે ત્રણ વાતો છે, હું આપના માધ્યમથી સ્પષ્ટ કરવા માંગુ છું કે કંપનીએ એવોર્ડ ન કર્યો, નોટિસ ના આપી અને ખેડૂતોના ખેતરોમાં આજથી ચાર મહિના પહેલા, મહિના પહેલા આખો દાડમો પાક નષ્ટ કરી નાખ્યો, તો એનું આમ તંત્ર દ્વારા પંચનામું થવું જોઈએ એવી એક અમારી માંગણી છે. બીજી કે મેં જેમ કીધું કે ભેદભાવ રાખે છે, ખેડૂતોને પૈસા આપે એના સામે ભારતીય કિસાન સંઘને અને ખેડૂતોને ક્યારે વાંધો ન હોય, પણ એકને ગોળ ને બીજાને ખોળ, આવા જે પૈસા આપવાના છે, ક્યાંક ભ્રષ્ટાચારની પણ આમાં જે ભૂ આવે છે, આવા સર્વે નંબરનો એને આધાર પુરાવા સાથે આપ્યો છે, એના પંચનામું થવું જોઈએ. આવી બીજી બાબત છે. ત્રીજી બાબત કે કાયદાઓ બધા ખેડૂતો માટે જ શા માટે બનાવવામાં આવે છે? ખેડૂતોને માત્ર જંત્રી બતાવવામાં આવે છે. આજે જાહેર હિતમાં શિક્ષણ માટે જમીન માંગો, સમાજ માટે જમીન માંગો, એ પણ એક જાહેર હિતનું જ કામ છે, તો એનામાં જેને બજાર કિંમત કરતા અનેક ઘણી કિંમતો નક્કી કરવામાં આવે છે, એવો પુરાવો પણ આજે રજૂ કર્યો છે. ચોથો પુરાવો કે ફોરેસ્ટની જે જમીનો આવે છે, ફોરેસ્ટ ઝાડ ઉગાડે છે, એમનો પણ પુરાવો રજૂ કર્યો છે કે એને કેટલા પૈસામાં ઝાડ પડે છે. તો ખેડૂતોને માત્ર નજીવી રકમ આપીને તમે ખેડૂતોને રગડદોડાનું શા માટે કામ કરો છો?
આ કંપની ખેડૂતો સાથે એક છે ને, જેમને કહીએ ને કે એક દાદાગીરીપૂર્વક કામ કરી રહી છે. સરકારનું નામ લઈને જાહેર હિતનું, તો ખેડૂતો જાહેર હિતના નથી. ખેડૂતોને બે ગુટા માટે ધમ આવી જાય છે, બે ગુટા જમીન જોતી હોય. મેં હમણાં કલેક્ટરશ્રીને કીધું હતું કે ખેડૂતોને લાગી પડતી જમીન જેટલી આમાં જાય છે એટલી જમીન આપી દો, ચાલો અમારે વળતર પણ નથી જોતું, જંત્રી ભાવે આપી દો, અમે જંત્રી ભરવા માટે પણ તૈયાર થઈ. ખેડૂતોને જંત્રીના ભાવે નથી આપવાની, કંપનીઓને લાણી કરવી છે. એટલે આ તો કાયદો કેવો કહેવાય, લોકશાહી દેશની અંદર જેટલી કંપનીઓનું કદાચ હું એમ કહું છું કે કેટલાક લોકોનું હિત એમાં સમાયેલું હશે, એ વાત સાથે હું સંમત છું, પણ ખેડૂતોએ આ દેશની ઇકોનોમીમાં અઠાવન ટકા હિસ્સો છે, એટલે ખેડૂતો સાથે આવી રમત રમે એ ક્યારે ન ચલાવાય. એટલે આપના માધ્યમથી સરકારને, તંત્રને, કંપનીને કહું છું કે તાત્કાલિક ધોરણે આમાં પૂરતું ખેડૂતોને વળતર ચૂકવો, નહીં ચૂકવો તો આવનારા દિવસોમાં કાલ સાંજ સુધી અમે અહીંયા ધરણા ઉપર બેસવાના છીએ. પરમ દિવસથી સમગ્ર કચ્છની અંદર વિવિધ કાર્યક્રમો આપવા પડશે અને પરિસ્થિતિ કાંઈ પણ નિર્માણ થશે એ સરકાર અને તંત્રની જવાબદારી રહેશે.
Bureau report, Kabir news, Kutch.